હાલો ફ્રેન્ડ્સ, હું છું નૈના અને નૈનાના ગુજરાતી કિચનમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું જલેબીની રેસીપી. તો આ રીતે તમે જલેબી બનાવશો તો 10 મિનિટમાં જલેબી બનીને રેડી થઈ જશે અને એકદમ રસીલી જલેબી બનશે. તો આ રીતે ચોક્કસથી જલેબી તમે પણ ઘરે બનાવજો, ખાવામાં બહુ ટેસ્ટી લાગે છે. તો ચાલો રેસીપી બનાવવાનું ચાલુ કરીએ. આજે આપણે બનાવવાના છે જલેબીની રેસીપી. તો તેના માટે આપણે એક વાટકો ભરીને મેંદો લીધો છે. હવે આપણે એક વાસણ લેશું અને આ રીતે અવાલો લેવાનો છે અને લોટને આપણે સાળી લેશું. આપણે કોઈ પણ લોટ હોય તો એને સાળા વગર નથી વાપરવાનો. લોટને આપણે સાળીને હંમેશા વાપરવાનો. આ રીતે લોટને આપણે સાળી લીધો છે. હવે આપણે તેમાં પાણી નાખશું. થોડું થોડું પાણી નાખતા જાઉં ને બેટર બનાવશું. આ રીતે આપણે થોડું થોડું પાણી નાખતું જવાનું. આમાં આપણે જેટલી જરૂર પડે એટલું જ પાણી વાપરવાનું છે, ઝાઝું નથી નાખવાનું. આ રીતે એને મિક્સ કરવાનું. આમાં છે ને ગાંઠા ન રહેવા જોઈએ, આપણે ગાંઠા વિનાનું બેટર બનાવવાનું છે. અને આપણે આ રીતે હાથેથી જ બેટરને બનાવવાનું, એટલે બેટર આપણું પરફેક્ટ જ બને ને જલેબી પણ સારી બને. તો આ રીતે આપણે થોડું થોડું પાણી નાખી અને બેટરને બનાવી લીધું છે. એક ગ્લાસ આપણે પાણી લીધું હતું તો તેમાંથી આપણે 3 ચમચી જેટલું પાણી બચી ગયું છે. બેટરને તમને હું હાથમાં લઈને દેખાડું તો બેટર આ રીતે લીબીનની જેમ પડે છે. તો એવું બેટર આપણે બનાવવાનું છે, તેનાથી જલેબી છે એ એકદમ પરફેક્ટ જ બનશે. હવે આપણે બેટરની ઉપર થાળીને ઢાંકી દઈશું અને તેને આપણે 10 મિનિટ સુધી રેસ્ટ પર રાખી દઈશું. તો બેટર આપણું રેસ્ટ કરે છે ત્યાં સુધી આપણે તેના માટે સાસની બનાવી લેશું. સાસની બનાવવા માટે આપણે અહીંયા કડાઈ લીધી છે. હવે આપણે જે વાટકો ભરીને મેંદો લીધો હતો તે જ વાટકો ભરીને ખાંડ લીધી છે. તો તેને આપણે કડાઈમાં નાખી દઈશું અને તેટલું જ આપણે પાણી પણ નાખવાનું છે. જેટલી ખાંડ હોય એટલું જ પાણી નાખી દઈશું. તો એક વાટકો ભરીને પાણી નાખી દઈશું. એક વાટકો મેંદો, તેની સામે આપણે એક વાટકો ખાંડ અને એક વાટકો પાણી. જલેબી આપણે એકદમ પરફેક્ટ જ બનશે. હવે આપણે ગેસને ચાલુ કરી દઈશું. હવે આપણે ખાંડને હલાવતા રહેશું કે ખાંડ છે એ પાણી સાથે ઓગળી જાય. આપણે આ એક તાર જેવી સાસણી નથી લેવાની, ખાંડ ઓગળી જાય એટલી જ ચાસણી આપણે કરવાની છે. થોડીક ચાસણી આપણી શીકણી થાય બસ એટલી ચાસણી આપણે પરફેક્ટ રહે, કેમ કે જલેબી બનાવવા આપણે એક તારની ચાસણી ન જોઈએ. તો આ રીતે આપણે સતત હલાવતા રહેવાનું, જેથી કરી ખાંડ છે એ તરત ઓગળી જાય. તો આપણે આ ખાંડને આ રીતે હલાવતા રહ્યા છે ને ખાંડ આપણી સારી રીતે ઓગળી ગઈ છે, તમે જોઈ શકો છો. તો આ રીતે તમે ચેક કરો તો સાસણી છે એ આ રીતે આમ શીકણી લાગે છે આવી રીતે, પણ એમાં એક તાર નથી થતો, કેમ કે આનો આપણે એક તાર નથી બનાવવાનો. તો આ આપણી સાસણી છે એ પરફેક્ટ જ છે. હવે તેમાં આપણે 2 પિંચ જેટલો ફ્રૂટ કલર નાખી દઈશું.
જે આપણે ખાવાનો કલર હોય અને લાડવામાં અને આપણે ગુંદીમાં નાખતા હોય એ જ કલર છે. તો આપણે 2 પિંચ જેટલો નાખી દેવાનો, એનાથી જલેબીનો કલર સારો આવે અને સારી રીતે એને પણ આપણે મિક્સ કરી દઈશું. કલર નાખશું તો તેનો કલર આપણે જલેબીનો એકદમ બહાર જલેબી મળે છે તેના જેવો આવી જશે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું, કેમ કે કલર પણ આપણો સારી રીતે મિક્સ થઈ ગયો છે. ને તેની ઉપર આપણે ઢાંકણ ઢાંકી દેવાનું, એટલે સાસણી છે એ ઠંડી ન પડે, કેમ કે જલેબી આપણે તળશું તો એને ગરમ ગરમ સાસણીમાં નાખી દેશું. હવે આપણે બેટરને પણ જોઈ લેશું. બેટરને આપણે 10 મિનિટ સુધી રાખ્યું હતું, તો બેટર પણ સારી રીતે ફૂલી ગયું છે. હવે તેમાં આપણે ઈનો નાખવાનો છે. તો આપણે એમાં પૂરું પેકેટ નથી નાખવાનું, આમાંથી આપણે અડધો ઈનો નાખશું, અડધો આપણે રહેવા દેશું. તો ઈનાને કાપી લેશું આ રીતે, ને આપણે એમાં અડધું પેકેટ નાખશું આ રીતે. જો તમે આ અડધી ચમચી પૂરો નથી, અડધી ચમચીથી પણ ઓછો છે, એટલો જ ઈનો આપણે લેવાનો છે અને એમાં નાખી દેશું. આખું પેકેટ નાખશો તમે તો જલેબી પરફેક્ટ નહીં બને. હવે તેને સારી રીતે આપણે મિક્સ કરી દેવાનું. આ રીતે આપણે એને 2-3 મિનિટ સુધી ફેટી લેવાનું, જેથી કરી બેટર છે આપણું ફૂલી જાય અને તેમાં હવા ભરાય અને જલેબી પણ સારી બને. જો આપણે આમ બેટરને ઊંચું કરીએ ને એ આમ તૂટી જાય ને પાછું પડે, તૂટી જાય ને પાછું પડે, તો એ પરફેક્ટ ન કહેવાય. કેમ કે આ રીતે એ લીબીનની ઘડે પડવું જોઈએ તો બેટર પરફેક્ટ થશે. તો હવે આપણે અહીંયા આવો ગ્લાસ લેવાનો એક, તમારા ઘરમાં કોઈ પણ ગ્લાસ હોય તમે લઈ શકો. અને આપણે આ દૂધની થેલી લીધી છે, કેમ કે દૂધની થેલી તો બધાને ઘરે હોય જ છે, કેમ કે બધા દૂધની થેલી લાવતા જ હોય, તો આવી થેલી મળી જ જાય. એને ધોઈને મેં સારીથી સૂકવી દીધી હતી. તો જો તમે સારી રીતે સુકાઈ ગઈ. એને આપણે ધોઈ લેવાની અને સૂકવી દેવાની. હવે તેને આપણે ગ્લાસમાં રાખી દેશું. આવી રીતે કરી ગ્લાસમાં રાખી દેવાની. જો ને પછી એમાં બેટર નાખી દેવાનું આપણે આવી રીતે. તો આવી રીતે આપણે બધું બેટર એમાં નાખી દઈશું. તો આપણે આ બધું બેટર નાખી દીધું છે. હવે આપણે થેલીને આ રીતે પકડી લેવાની આવી રીતે, ને બેટરને આપણે એક બાજુ જ કરી દેવાનું આવી રીતે પકડી અને આવી રીતે થઈ જવું જોઈએ, એક બાજુ કરી દેવાનું. અને આવી રીતે એક બાજુ થઈ જાય એટલે આપણે આવી રીતે રિંગ હોય ને, કાંઈને રબર કહેતા હોય કાં રિંગ કહેતા હોય, માવામાં હોય જ તે આવી રિંગ. આવી રીતે હેરખું પકડવાનું. બેટર છે ને ઢોળાય નહીં એમ, બીજું કાંઈ નહીં. જ આવી રીતે ને આપણે જલેબી બનાવવાનું સારું પડે. જ આવી રીતે થઈ ગયું. તો આ રીતે આપણે ઠેલીને પકડી લેવાની ને પછી એમાં રબડ નાખી દેવાનું આવી રીતે. જામ બરાબર રબડ આપણે નાખી દીધું છે. હવે તેને આમ કરી દેવાનું પહેલાં, કેમ કે આપણે એ કાપવાનું છે થોડુંક એવું. તો ઝાઝું નહીં કાપતા, આવી રીતે થોડુંક જ કાપવાનું, કેમ કે આપણે ઝાઝું કાપી નાખ્યું ને તો શેપ જલેબીનો બગડી જાય.
આ રીતે. તો આ રીતે આપણે ઠેલીને પણ થોડીક એવી કાપી લીધી છે. પછી તેને આવી રીતે પકડી લેવાનું. તો તેલને પણ આપણે ગરમ કરવા રાખી દીધું હતું. તો હવે જઈએ આપણે ગેસ તરફ. જલેબી તળવા માટે આપણે તેલને ગરમ કરવા રાખી દીધું હતું. તો તેલ પણ આપણું સારી રીતે ગરમ થઈ ગયું છે. ગેસને આપણે ધીમો કરી દેશું, કેમ કે તેલ ઝાઝું ગરમ ન હોવું જોઈએ, મીડિયમ ગરમ હોવું જોઈએ. તેલ પણ આપણું સારી રીતે ગરમ થઈ ગયું છે. અને આપણે જલેબી બનાવવા માટે આવું પોળું વાસણ હોય ને તે જ લેવાનું. તો મારી પાસે આવું પેન હતું તો મેં એ જ લીધું છે. તો હવે એમાં આપણે જલેબી બનાવશું. તો આ રીતે આપણે જલેબીને બનાવવાની જ આવી રીતે વસાળે પછી આમ વાળી દેવાનું, આવી રીતે, આમ આવી રીતે, આવી રીતે. કડાઈમાં જેટલી માય ને એટલી જલેબી બનાવી નાખવાની આવી રીતે. તો આપણે 4 જલેબી આવી છે, વધારે હવે એમાં નહીં માય. તો જલેબીને આપણે થોડીક વાર સડવા દેવાની. થોડીક વાર સડી જાય ને પછી આપણે એને ફેરવી દેવાની, આવી રીતે ફેરવવાની, આવી રીતે ફેરવી દેવાની. પછી ગેસને ધીમો જ રાખજો, ફૂલ નહીં રાખવાનો, નકર જલેબી નહીં સારી થાય. અને હવે આપણે આને છે ને ક્રિસ્પી થઈ ત્યાં સુધી પકવવાની, કેમ કે જલેબી એકદમ સડી જવી જોઈએ તો જલેબી આપણે બહાર મળે ને એવી બને. તમે જો કેટલી સરસ જલેબી બને છે. તો આવી રીતે એને ફેરવતા જાઉં, ક્રિસ્પી થાય ને ત્યાં સુધી એને પકાવી લેવાની. અને ક્રિસ્પી થતા વાર ન લાગે, એકાદી મિનિટ લાગે ને જલેબી સારી રીતે સડી જાય. પણ પકવવાની અને ધીમા ગેસ ઉપર, ફૂલ ગેસ ઉપર નહીં. તો જલેબીને આપણે આ રીતે ફેરવતા ગયા અને 1 મિનિટ સુધી એને પકાવી આપણે, પણ જલેબી સારી રીતે ક્રિસ્પી થઈ ગઈ. એને કાઢી લેશું આપણે. બધી જલેબીને કાઢી લેવાની આવી રીતે. ને આ તમે અવાજ જો કે એકદમ ક્રિસ્પી છે ને જલેબી પણ એકદમ સરસ બની છે. જો આવી રીતે જલેબી બને ને તો એની અંદર સુધી સાસ નહીં જાય. ને જલેબી આપણી એકદમ પરફેક્ટ છે, કેમ કે કાસી ન રહેવી જોઈએ. જો આવી રીતે ક્રિસ્પી થઈ જવી જોઈએ. હવે આને આપણે સાસણીમાં નાખી દઈશું, કેમ કે થોડી થોડી જલેબી આપણે તળતી જવાની અને સાસણીમાં નાખતી જવાની. તો જલેબીને આપણે ગરમ ગરમ સાસણીમાં નાખી દઈશું. તમે જો સાસણી પણ આપણે ગરમ જ છે. અને ચમચીથી આ રીતે એને સારી રીતે છે ને મિક્સ કરી દેવાની, આવી રીતે, આવી રીતે, ને પછી પાછું ઢાંકી દેવાનું. હવે આપણે બીજી વાર પણ જલેબીને બનાવી લઈએ. તો આપણે બીજી વાર પણ જલેબીને બનાવશું આ રીતે. આ રીતે ગોળ ગોળ ફેરવવાનું ને વસાળે આ રીતે વાળી દેવાનું, આવી રીતે. આપણે જેવી મોટી બનાવી તો મોટી થાય, નાની બનાવી તો નાની થાય, જેવી તમારે બનાવી એવી થાય, આવી રીતે. જેટલી માય એટલી રાખવાની કડાઈમાં. તો બધી જલેબી આપણી જો આ રીતે આ પાછી વાર આપણે 5 જલેબી પાડી લીધી એમાં, તો એને પણ સારી રીતે સડવા દેશું. એક બાજુ સારી રીતે સડી જાય ને પછી જઈને આપણે ફેરવવાની, ત્યાં સુધી નહીં ફેરવવાની. થોડીક વાર લાગે અને જલેબી આપણી જો માથે આમ સડી ગઈ છે, પછી એને ફેરવી લેવાની આવી રીતની, આવી રીતે ફેરવવાની.
આવી રીતે તમે જલેબી ઘરે બનાવશો તો બહારની જલેબી ભૂલી જશો, કેમ કે બહુ સારી બને છે અને આ નાનાથી લઈ અને મોટા બધાને ભાવે. અને મારી રેસીપી તમને સારી લાગતી હોય ને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને મને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. તો આ રીતે આપણે બધી જલેબીને ફેરવતા જશું અને ક્રિસ્પી થાય ત્યાં સુધી એને તળી લેશું. આ રીતે આપણે બીજી વાર પણ જલેબીને ફેરવતા ગયા છે અને ક્રિસ્પી થઈ ત્યાં સુધી તેને પણ તળી લીધી છે, તેને આપણે કાઢી લેશું. તમે જોઈ શકો છો કે બીજી વાર પણ આપણી જલેબી એકદમ ક્રિસ્પી થઈ ગઈ છે. તેને પણ આપણે સાસણીમાં નાખવાની છે. જલેબીને આપણે પહેલાં સાસણીમાં નાખી હતી, એને પહેલાં આપણે કાઢી લેવાની આ રીતે. તો આ રીતે આપણે બધી જલેબીને કાઢી લેશું. તો આ રીતે આપણે થોડી થોડી જલેબી તળતા જવાનું અને સાસણીમાં નાખતા જવાનું અને આ રીતે કાઢી લેવાની પાછી. તો સરસ એવી આપણી જલેબી બની ગઈ છે, તમે જોઈ શકો છો. હવે જે જલેબીને આપણે તળીને કાઢી છે તેને પણ આ રીતે સાસણીમાં નાખી દેશું અને આવી રીતે સારી રીતે એને પણ મિક્સ કરી દેવાની. તો સારી રીતે આપણે એને સાસણીમાં મિક્સ કરી દીધી અને તેની ઉપર આપણે ઢાંકણને ઢાંકી દેશું. તો આ રીતે આપણે બધી જલેબીને તળતા જાહું અને સાસણીમાં કાઢતા જાહું. તો આવી રીતે આપણે બધી જલેબી બનાવી અને રેડી કરી લેશું. તો આ રીતે આપણે બધી જલેબી બનાવીને રેડી કરી લીધી છે અને જલેબી તમે જોઈ શકો છો કે જલેબીની અંદર સુધી સાસણી પણ ભરાઈ ગઈ છે અને આ ખાવામાં બહુ ટેસ્ટી બને છે. તો મારી આ જલેબીની રેસીપી તમને સારી લાગી હોય તો લાઈક કરી કોમેન્ટ કરી દેજો અને ચેનલ પર નવા હોય તો વિડીયોને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ એક આવી જ નવી રેસીપીની સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.